છોટાઉદેપુર નગરમાં મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ એમજીવીસીએલની ટીમ દ્વારા આજરોજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે વિજિલન્સની અઢાર ટીમો દ્વારા નગરમાં ત્રણસો ને નવ્વાણું વીજ મીટરનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. તો આ દરમિયાન ઓગણત્રીસ ગ્રાહકો વીજ ચોરી કરતા પકડાયા હતા. તો ઉનાળાની ગરમીને કારણે વીજ માંગમાં નોંધપાત્ર વધારો થયો છે, તો આ સમયે વીજ ચોરીના કિસ્સાઓ પણ વધી રહ્યા છે. તો વિજિલન્સની ટીમે વીજ ચોરી કરતા પકડાયેલા ગ્રાહકોને કુલ રૂપિયા બેતાલીસ પોઈન્ટ સત્તાણું લાખનો દંડ ફટકાર્યો હતો. ત્યારે વીજ કંપનીના આ અચાનક વીજ ચેકિંગથી ચોરી કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. તો એમજીવીસીએલ દ્વારા આગામી દિવસોમાં પણ આવી કાર્યવાહી સતત ચાલુ રહેશે હોવામાં જણાવવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.